આણંદના ખંભાતના ગ્રામ્ય પોલીસ મથકે સામાજિક કાર્યકરો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 1 જાન્યુઆરી 1818ના રોજ ભીમા કોરેગાંવ નદીના કિનારે મહાર જાતિના 774 સૈનિકો અને બાજીરાવ પેશવા દ્વિતીયના 28,000 સૈન્ય વચ્ચે લડાયેલ યુદ્ધનો ઉલ્લેખ કરી અનુસૂચિત જાતિ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જાહેરમાં અપમાનજનક શબ્દોનો ઉચ્ચારણવાળો મધુબેન શર્માનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો થયો હતો, જેના અનુસંધાને ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે અનિલ આંબેડકર સામાજિક કાર્યકરો આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા.
1/1/1918ની અંદર જે અંગ્રેજો, ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બાજીરાવ પેશવા બીજા એમના સૈન્ય વચ્ચે જે યુદ્ધ થયેલું, એ યુદ્ધની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપની તરફથી 774 સૈનિકો હતા, તેમાંના 500 મહાર જાતિના સૈનિકો હતા. તો તેમણે જે પેશવાનું સૈન્ય હતું તેમને હરાવી અને વિજય મેળવેલો. તો એ વિજય મેળવતા મહાર જાતિના ઘણા સૈનિકો શહીદ થઈ ગયેલા. તો 1 જાન્યુઆરીના રોજ મહારાષ્ટ્રના પૂણા ગામની બાજુમાં જે ભીમા નદી આવેલી છે, તે ભીમા કોરેગાંવ જે છે ત્યાં આગળ દર વર્ષે લાખોની સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો આ શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેળા થાય છે. તો તેના સંદર્ભે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે સુરતના મધુબેન શર્મા કરીને તેમણે ભીમા કોરેગાંવને વખોડી કાઢેલું છે અને જે મહારો હતા એ લોકોને અઢી અઢી ફૂટના કહી અને અપમાનિત કરેલા છે. સાથે સાથે બાબા સાહેબને પણ તેમણે બાબા ભૂતનાથ કહીને અપમાનિત કરેલા છે. બીજું કે જે ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ ઉજવે છે તે ભારત દેશની તમામ જાતિને તેમણે દેશની ગદ્દારમાં ગદ્દાર જાતિ કહેલી છે. 2%.
Bureau report, Divyang news, Khambhat, Anand.